હાર્ટ એટેકને લઈ આરોગ્ય અધિકારીઓનું નિવેદન સામે આવ્યું છે. સંદેશ ન્યૂઝ સાથે ડોક્ટર જયેશ વાંકાણીની ખાસ વાતચીત કરવામાં આવી. લાઇફસ્ટાઇલ, ખાનપાન અને મુખ્ય રૂપથી જવાબદાર જે વસ્તુઓ છે એ આ છે કે ખાનપાન અને લાઇફસ્ટાઇલ છે. વધુ પડતા ફેટ સ્પ્રેડરનો ઉપયોગ જવાબદાર છે હાર્ટ એટેકને. વિવિધ પ્રકારના એડિનલ ઓઇલ ઓઇલ પણ જવાબદાર છે. જો કે તંબાકુ, સિગારેટના કારણે પણ હૃદયની નળીઓ બ્લોક થાય છે.
મોટાભાગનું કારણ છે લાઇફસ્ટાઇલ. વ્યક્તિ છે એની સિડેન્ટરી લાઇફસ્ટાઇલ છે એ મોટાભાગે એક જવાબદાર પરિબળ તરીકે છે એ સામે આવ્યું છે. આ ઉપરાંત જે આપણે વાત કરી કે દસથી લઈને પચાસ વર્ષ સુધી જે છે incidence as well as prevalence rate જે વધી રહ્યા છે હૃદયરોગના હુમલાના, એના પાછળના મુખ્ય કારણ છે લાઇફસ્ટાઇલની સાથે સાથે વ્યક્તિ છે એનું મેદસ્વીતાપણું, આ ઉપરાંત સ્મોકિંગ એટલે કે તમાકુ અને તમાકુની પદાર્થોનું જે સેવન જે કરવું એ, એટલે એમાં પણ મુખ્યત્વે કહીએ તો નિકોટિન છે એ મુખ્યત્વે જવાબદાર પરિબળ કહી શકાય. આ ઉપરાંત સાથે સાથે શુગરનું ઇન્ટેક એટલે કે ચરબીયુક્ત ખોરાક અને સાથે સાથે સાકરયુક્ત ખોરાકનું પ્રમાણ વધારે, કારણ કે બંને જે છે એ ભવિષ્યમાં તમને મેદસ્વીતા નોતરી રહ્યું છે. આ મુખ્ય પરિબળો જે છે આ છે. આ ઉપરાંત લોકોની લાઇફસ્ટાઇલમાં જોવા જઈએ તો ખાન અને પાન આ બંનેમાં છે પરિવર્તન આવ્યું છે.